નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના સીતાનગર પાસે આવેલી ઈશ્વરનગરની વાડીમાં મહારક્તદાન કેમ્પ યોજાયો. સો મોહનભાઈ શંભુભાઈ ડોબરિયાના મોક્ષાર્થ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. આઈ શ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા સ્વ મોહનભાઈ શંભુભાઈ ડોબરિયાના મોક્ષાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની સામાજિક સંસ્થાઓ દ્વારા રક્ત આપી આ મહારક્તદાન કેમ્પમાં 50થી પણ વધારે બોટલ રક્ત કર્યું હતું એકત્ર. અત્યાર સુધીમાં આઈ શ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા 25 વખત રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે, તેમજ અલગ અલગ રીતે સામાજિક સેવા આપવામાં આવી રહી છે. આ રક્તદાન કેમ્પમાં અતિ વિશેષ ડોક્ટર અંકિતા મુલાણી, શ્રી મનીષભાઈ વઘાસિયા તેમજ સુરતની સામાજિક સંસ્થાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
બાજુમાં આવી જાઓ, બાજુમાં આવી જાઓ. જી, આપનું નામ?
સુરેશભાઈ કુકડિયા, ઈશ્વરનગર સોસાયટી.
શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજે?
આજ રોજ ઈશ્વરનગર સોસાયટીના આંગણે ડોબરિયા પરિવાર, ભાવેશભાઈ અમારે આઈશ્રી ખોડિયાર યુવક મંડળના પ્રમુખ અને એમના કાકાના સ્મરણ અર્થે આજે રક્તદાન કેમ્પનું ઈશ્વરનગર સોસાયટીમાં આયોજન કરવામાં આવેલું છે અને અમારા ખોડિયાર યુવક મંડળના સભ્ય, ઈશ્વરનગર સોસાયટીના સભ્યો અને મિત્ર મંડળ તમામે રક્તદાન કેમ્પનું એક આયોજન, ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
આ રક્તદાનમાં કેટલી બોટલ ટાર્ગેટ કરવાનો?
અત્યારે અમારો ટાર્ગેટ અને અમારા તમામ સાથી યુવા કાર્યકર્તાઓનો ટાર્ગેટ 101 બોટલ કરવાનો છે. અત્યારે સવારે 8:30 વાગ્યે દીપ પ્રાગટ્ય કર્યા પછી અત્યાર સુધીમાં કમસે કમ 40થી 45 બોટલ જેવો અત્યારે અમારો ટાર્ગેટ પૂર્ણ થઈ ગયો છે અને આગામી 2 વાગ્યા સુધીમાં અમે 100% અમારા ટાર્ગેટ સુધી પહોંચ્યા.
કેટલામો રક્તદાન કેમ્પ?
અત્યાર સુધીમાં આવા તો અમે 25 ઉપર રક્ત કેમ્પ કરી ચૂક્યા છીએ અને આવી રીતે અલગ અલગ સંસ્થાઓ સાથે, બીજી કોઈ સંસ્થાઓ સાથે પણ અમે રક્તદાનમાં હર હંમેશ ખોડિયાર યુવક મંડળ જોડાતું હોય છે.